મારા પપ્પા છે એને ફોન આલવાનો છે, એટલે આપણે મા બાપ ભાઈ હાલતા આવું છે મશીન ભાઈ. ચલો આપણે જઈએ, હું તો જાઉં.
મારો હરે તૂટતો નહીં, ખર્ચો ચેન કરો યાર. એટલે છોકરા ભાઈ ફોન હ, ખર્ચો પાણી નીકળી ગયા, ભોલાઈને લઈ લઉં ફોન. ફોન હમ કરી હાઈફાઈ ફોન, હાઈફાઈ ફોન હ, ફોન લઈ લઉં. જ્યાં હોય દવા મળતો ફટમાં ભાઈ બોલાવું પહેલા એકવાર. હે બેટા, બિસ્કીટ ખાવી હે? હે બેટા, ફોન તો દેખા બેટા, ફોન દેખા ને કેવો.
તો નહીં, મારા ઘરે મોડું થઈ ગયું. મશીને ચાલુ કરવાનું હ. અબ્બાને કાંઈક ગાળું દેશે, પાણી પીવરાય નહીં. જોવા દો. હવે લાશ ને તો જતી રહી લાગે. છોકરો બે પાન થઈ ગયો લાગે, બોલતો નહીં, કશું કરતો નહીં લાગે. સીઆઈડી લાગે, ફોન કરો પછી કોઈ હની આ બાજુ જોવા દે. મારું નામ આવી ગયું ખોટું લેવા દે. સીઆઈડી ફોન કરે, ખોટો ગરીબ મારા પડી જશે પાણી પાણીમાં. સીઆઈડી સીઆઈડી વાળો નંબર હતો મારો, લાગતો. સીઆઈડી ઉપર સારું લાગે. હા, કઈ નકા મારા ગાબાને હોય છે. હલો, સીઆઈડી મેં દયા બોલો છો તમે?
બોલો. હા, બોલો.
હા, એક છોટા બચ્ચાની લાશ પડી છે
ક્યાં આગળ?
આપણે નર્મદાના રોડ ઉપર, કેનાલના પાય.
ચલલ જોડે.
હા ભાઈ,
તમે કોણ બોલો ના?
હું આ એક ખેડૂત બોલું યાર, લાશ પડી એટલે મારે ફોન કરવો પડે તમને યાર, ખોટું મારું નામ આવી જાય એટલે.
હા, તો તમે ત્યાં ત્યાંથી આગા પાછા થશો, તમે પોક્યું પાંચ જ મિનિટમાં.
હા, એટલે નર્મદા સીધા સીધા આવજો તમે રોડ ઉપર.
તમે જતા ના રહેતા.
હા છે ભાઈ, સીઆઈડી સર.
યા યા.
છોકરો ઉઠતોય નહીં. સર, લાશ લાશ.
આ છોકરાનો ફોન હતો.
હા, નો જશે.
એ દાંત ના કાઢ, છોકરા જિંદગી છે.
સાહેબ આવું ના હોય યાર. જો હા લ્યો સાહેબ.
ચશ્મા લા,
સાહેબ બોલો.
ચશ્મા પહેરવા પડે.
હા હા બરોબર.
હું સર મશીન ચાલુ કરવા તો લાશ પડી હતી.
બંદૂક મારી
બંદૂક યાર, પણ તમે પોઈન્ટ તો બંધ કરો ગાડીનો.
એટલે ગાડી પર બંગના સરકારી મારવી, સરકારી કોઈ બંધ કર.
સરકારી ગાડી એટલે હું સમજવાનું કોકની હોય. હા પણ બંધ તો કરવી પડે કે નહીં?
ચાવી લે, ચાવી ભરાઈ દેજે. છોતો નહીં ચાવી.
સર, હું મશીન ચાલુ કરવા આવ્યો તો ના છોકરો પડેલો લાશ.
ચાલી બધી વાત જવા દે.
તું શાંતિ રાખ, ગાડ નહીં બોલવાની.
બરોબર.
નકલી છે
સર જીવો તો હા રે, પણ બે પાન થઈ ગયો.
જીવ હોય એમ ને, બે પાન થઈ ગયું એમ ને.
એક નશીલી દવા આવે ને.
નસરી દવા હું ગાળેલી.
હા
અરે ભાઈ નકલી હા.
હમ તું ના બોલતો એ આને કોણ લઈ જા. રેડી, તું સાઈડમાં જતો રહે.
સાહેબ, આના ઉપર ડાઉટ જાય ભાઈ.
એટલે સાહેબ, હું યાર ગરીબ માણસ હું,
એ ફોન કર્યો બરાબર. છોકરાનો શું વસ્તુ, કઈ વસ્તુ હતું ના જોડે? કઈ
કશું કશું નતું.
બરાબર હું ચેક કરું.
ચેક કરજો.
હું આમથી આવ્યો, હું મશીન
હાથ ના લગા, હાથ
કોનો છોકરો હોય
ચાલુ કર્યું હતું.
નહીં.
હું મોજા લાવ્યો નહીં ભૂલે
હું ગરીબ માણસ હું હું પાણી પીવડાવું ખેતર મારું, આના પાસે મારું ખેતર, હું ગરીબ માણસ, હું મોડું થઈ ગયું, મશીન ચાલુ કર્યો તો ના છોકરાને મેં જોયું, મૂકો લાશ, એટલે મેં શેરની ડાયરેક્ટ ફોન કર્યો.
મોજા લાવ્યો નહીં, મારે જો રૂમાલી નહીં, ચાવી થોડી મેળવ.
તું ગભરાવો ચમ ઉપર ગભરાવો શું કરવા? તું કઈ કર્યું તો ગભરાવો શું કરવા તું?
બીક તો લાગે ને યાર, કશું કર્યું નહીં મેં. હું ગરીબ માણસ ખોટો,
સાહેબ ગભરાય છે.
વાત તારી સાચી છે ભાઈની,
એટલે બીક તો લાગે ને સર યાર. સીઆઈડી ઊભી લે,
અભિષેકની વાત સાચી છે. ગભરાવો તું, ગભરાવો કેમ? તે કશું કર્યું તો ગભરા કેમ?
ગભરાન તો ચડે ના લાગે. કશું મેં કર્યું નહીં, હું ખાલી આવ્યો ના લાશ પડી હતી. મશીન ચાલુ કરવા જતો, હું ભરી ગયો.
બરાબર. એક કામ કર, રેડી,
આ મશીન તારું એમ?
મશીન મારું હું
થોડુંક પાણી લઈ આવજો. તપાસ તો કરી લઈએ.
જા તો પાણી લાય, જા પાણી લાય,
તો પાણી લઈ જીવ બે ભાન થઈ ગયેલો હો.
મને ના નકલી લાગે, નકલી લે.
જા ને.
એક કામ કર, ત્યાંથી થોડુંક પાણી લઈ આય, પાણી લઈ આય થોડુંક
એટલે નકલી ટુબલું લાગે હા, ટુબલું ટુબલું.
હું પાણી લેતા આવું.
પડી ના જો, હરે જાય પાછું કરી.
પાણી લે.
છોકરો તો સાહેબ, છોકરો માસૂમ લાગ્યો. હા સાહેબ,
સર, તમે જતા રહો ને, મને તરતા આવતો નહીં, ખોટો પડી જાય, હું ગરીબ માણસ.
હા તું અહીંયા તું જતો ના હો, તું અહીંયા
તું અહીંયા જ રહેજે
હા સર, હા સર,
તું અહીંયા બેસ. દા સાહેબ સુધી આ ચૂપચાપ બેસી રહી.
સર બેજો શકો.
બસ. લે પાણી લઈને શું કરો તું? લે, આના અંદર ભલે થોડુંક.
મારે ઉતરાવું
ચાલુ.
પડી જાય લાગે.
ત્યાંથી જા, જગ્યા ઘણી છે આપણી જોડે.
સાહેબ, સાહેબ આ નાઇટીન શું થયું?
છોકરો કહેવાય, અડાય નહીં છોકરાના લાશની.
એને એટલે નાઇટ
આ તો વાંધો નહીં, બે ભાન થઈ ગયું ચાલો, બે ભાન થઈ ગયું ચાલો.
એમને કહેતો કે નાઇટીન.
બેટા બેટા પાણી નહીં પણ આઈ જા, થોડુંક ચાલશે, બહુ થોડુંક બહુ થઈ ગયું.
બસ આઈ જા, ઓ આઈ જા, આઈ જા, ચાલ.
અને નીચે રાખ પાણી, હાથ રાખ, નકર નીકળી જશે પાણી. રાખી દે થોડુંક, હાથમાં રાખ થોડુંક. ઉભો થા. હા બેટા, ઉભો થઈ જા, બસ ઉભો થઈ જા. શું થયું બેટા, શું થયું તને?
રોવેશ નહીં, રોવેશ નહીં.
રોવાય નહીં, રોજે નહીં, રોજ
કોક ગુંડો આવ્યો તો તે હું મારા પપ્પાના ફોન આલવા ગયો તો તે કોક ગુંડો મને બિસ્કીટ આલીને ફોન લઈ ગયો મારા પપ્પાનો.
હા હમ હા
હવે મારા પપ્પા મને મારશે.
ના તો ચિંતા ના કર, અમે મુઠ્ઠીમાં પકડી લઈશું.
ટેન્શન ના લેજે તમ તારા. સીઆઈડી કોના માટે બનાવી છે?
સાહેબ ચશ્મા કાઢ નાખો ઘડી, એને વાત કરી લો ને પેલા.
ચશ્મા
વાત કરી.
આવું થયું સર.
હા
આવો થયું ને.
આવો દેવે ક્યાં મળે.
આ છોકરો તો આ તો નતો ને
હા, નતો ને
હું હતો યાર, હું પાણી પીવા
પાણી પીવા તો શક તારા પર થોડોક લાગે.
પાણી પીવા હતો.
મશીન ચાલુ કરાવ્યો
इसके
હા, એ
તો હું.
जैसा इसके जैसा कुछ ભયાનક
ભાઈબંધ, પેલી વાત તો એ દોસ્ત, ગુજરાતી બોલ, હિન્દી એમને નહીં આવડતી.
ગુજરાતી બોલ માર ભાઈ, ગુજરાતી બોલ.
આના જેવો કોક હતો તો ખબર
સાઈડમાં રોક ને ભાઈ,
એ ભાઈ
સાહેબ,
હા
સાઈડમાં. આ જે તમે ચમ આવ્યો હોય, કેસ સોલ્વ કરવા આવ્યો, કોઈ કેસ નહીં ઉભો ફોને નહીં કરો.
આના જેવો કોક હતો તો તે એને મને બિસ્કીટ આલીને મારો ફોન મને બે હોશ કરીને આ ફોન લઈ ગયો.
હા,
અને
એક કામ કર, જા તું આને કઈ ખવડાવતા જા, જા દુકાને લઈ જા, જા જા ફ્રીજ જા
સર, હું સાહેબ હું જાઉં,
ના, તારા જવાનું નહીં, તારા તો છેટ ઊંધી રહેવાનું.
ના તું તું હે ને ગામડું છોડીને જે જતો ના.
મારા પાણી મારા પાણી પીવાનો બાબા મારી મેં
ઓવા,
પાણી પછી
કોઈ
પાણી તો અમે પીરે દઈશું નહીં, પાણી તો અમે
પાણી નવરાત્રી
તમારે પાણી પીવાનું,
પીરે દઈશું,
પીરા દેશે, વાંધો નહીં.
તમારે સીઆઈડી નોકરીનું કામ કરવાનું.
અમે પીરે દઈશું પાણી તો. હા વાંધો નહીં, તો અમે પીરે દઈશું.
હા વાંધો નહીં. એક કામ કર, આને એની જગ્યા પર મોકલી દે.
હા,
પાણી વાળો પાણી વાળો મોકલી દે. આપણે આપણે રીતે કેસ સોલ્વ કરી લઈએ,
એવું નહીં સાહેબ, પેલા લેવો પડશે.
પછી બોલાવી લેશું.
મારું શું કામ?
હાલ તો આપણે હા બાઈક એક જ લાયા, ચાર જણા ક્યાં જશે?
મારી બાઈક પડી છે સાહેબ, એવું હતું મારે પડી.
બાઈક પડી.
તમે મારા ગરીબ માણસ ખોટું નામ દો. મારી બાઈક નથી.
હા, પણ તારું ક્યાં નામ લેવી યાર? યાર સમજાવો સાહેબ.
તું પાણી કામ કર, પાણી પીવા જતો જા.
અને યાર
જતો પીવા પાણી પાણી
હા તું પાણી પીવા જતો જા.
હું શું કહું સાહેબ, આપણો કેસ બધી કડી ભેગી કરવી પડશે આપણે.
પીવા જતો.
આપણે કર્યું નહીં, પેલા છોકરાને બે ભાન કરેલો બરોબર.
હા, ક્યાં એન્ડો બાઈક અપ પડ્યું.
હવે એને શું હુંગાડ્યું હો? એટલે પણ થોડી વાત તો આ બાઈક ઉપર મીટિંગ ના થાય.
હા હા, બોલો ને પણ.
છોકરાને કે હુંગાડેલું હો બરોબર.
હમ,
હવે શું હુંગાડ્યું આપણને ખબર નહીં.
બરોબર.
ચલો આપણે જગ્યા પર જઈને જોયું તો છોકરાને બે ભાન કેવી રીતે કર્યું જોયું તો ખરા બરાબર.
હા હા, બરોબર.
છોકરો અહીંયા પડ્યો તો સ્પ્રે લાવ્યો, સ્પ્રે માર.
અહીંયા પડ્યો તો ભૂલી ગયો, ભૂલી ગયો.
અરે યાર
શું કરું, ઉતારમાં નીકળી ગયો, શું કર્યું કે સાહેબ?
ઉભા રહેજો, પગલું તો ઠેઠ રહેજે. આમ આમ આ બાજુ આ બાજુ આવી જા. છોકરો અહીંયાથી હોતો હતો બરોબર.
હમ એટલે સાહેબ મારું કહેવાનો મતલબ શું ખબર, એને અહીંયા સ્પ્રે નહીં ઊંઘાડેલો, એ રસ્તામાં છે ઊંઘાડેલો અને અહીંયા લાઈન નાખી સ્પ્રે.
તો જો તો આમાં આ પાઇપ કેમ પડે અહીંયા? જો તો એના ફિંગર મિંગર લાગેલી હે.
સાહેબ આ તો આપણો માણસ નતો ગયો યાર, એનો યાર પાણી ભરવા તો ગયો તો સાહેબ બનાવ્યા.
પાણી ભરો બરોબર. તો પાસ તો આટલામાં કઈ આવતી નહીં છે ત્યાં સુધી.
સાહેબ બાસી ના હોય, શરદી થઈ ગઈ, નાક બને
એવું તો મને થોડું થોડુંક લાગે જ છે શરદી બાસ નહીં.
તાણ પછી બાસ આવું આપણને કયો.
તો શું કરશું તો હવે? એક કામ કોઈ ગાંડા કેમેરા ખેતરમાં છે હોય કોને તને ભરતી કર્યો હો?
અલ્યા સોરી સોરી, ભૂલી ગયો ભૂલી ગયો ભૂલી ગયો, હા ભૂલી ગયો સાહેબ.
લાગતું નહીં ભાઈ આ સીઆઈડી ઓફિસર હોય એવું. મારા વર્ષો મારા હારે પર હતો તો ચાવી, એટલે ચાવી તો હજ નહીં,
સાહેબ આ જગ્યામાં જ કંઈક લોચો, આપણા બાઈકની ચાવી કોઈ જી લ્યો
કઈ વાંધો નહીં. ચાવી મને લાગુ ચા મૂકીને આવે લાગે.
એવું હો.
તમે આટો તું એક કામ કર, ત્યાં થોડુંક તપાસ કર થોડી ઘડી, હું ચાવી જોઈ લઉં.
હા
ચાવી લાય.
સાહેબને કોઈ ખબર પડતી નહીં. આને શું કરવાનું? અહીં તો એકવાર આવી ગયા છીએ આપણે, બીજે ચેક જે ખબર પડે. સાહેબ, આ તો કંઈ મળે એવું નહીં સબૂત.
કઈ મતલબ નહીં એમ સબૂત
ચોર હે ને, બહુ સાતીર ચોર હે.
સાથે ચોર એમ ને.
હા, પણ એ ચોર ચોરને ખબર નહીં.
તો એક કામ કરો,
આપણે આના કરતાં મોટા મોટા સાથી ચોરને આપણે પકડે. હા, બરોબર.
રેડી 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 તો એને છોકરા લઈને જો ને.
રેડી તો પેલા છોકરા છોકરા લઈને ગયો. છોકરો શું બિચારો સાહેબ ગભરી ગયો.
એક કામ કરો, ગામમાં જેટલા ચોર હોય ને બધાના ફોટા મંગાવી લે, બરાબર?
બરોબર. હમ સાહેબ,
ગામમાં જેટલા ફોટા હોય બધા છોકરાના બધા ફોટા મંગાવી લે, જેટલા ચોર હોય બધા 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 ચોરના ફોટા તું મંગાવી લે.
ફોન ઉપર મંગાવી લઉં,
ફોન ઉપર વોટ્સઅપ તારે છે જ ને સિસ્ટમ સારી.
પણ એક કામ કરો, રિચાર્જ કરી નાખો, રિચાર્જ ખતમ થઈ ગયું
મારો ફોન ઘરે ચાચી મૂકીને આવ્યો.
એવું હોય. હાલો, દુકાને જઈને રિચાર્જ કરે પછી મોકલી
ચલો વાંધો નહીં, કરો
સાહેબ, ચાલુ ગાડી ચાલુ છે.
કામ કરો, ગાડી ચાલુ કરું. તું ફ્રેડીને બોલાવી લે.
અરે ઓ ફ્રેડી, ઓ અહીંયા આવો.
તો સાઈડમાં રહી તો સાઈડમાં
સાહેબ, આવું ના હોય. તમે એક તો કેસ સોલ્વ કરવા આવી ગયા, બાઈક થોડા ખેંચવા આવી.
સરકારી ગાડી કઈ થાય તો મેં શું કરવાનું? મારો
તો બાઈક
મારા નંબર નંબર પડતા પકડી ગયા
તો બાઈક ના અમે ખેંચવાની, અમે કેસ સોલ્વ કરવા આવી સાહેબ.
તો તો ધક્કો મારો ને ત્યાં ના તો કઈ નહીં.
હા, લો અહીંયા ફ્રેડી
આમાં ના, આમ આમ આય ને.
હા તો બે જાય તો બેટા અહીં બીજા બેટા અહીં બીજા ઉપર પુસ્તક ને ભાઈ મારા હાથર કરીને બસ.
ભાઈ જા,
બેટા તારો ફોન મળી જશે હો, ટેન્શન ના લેતો.
ભાઈ જા. યાર, હું તારા કરતા મોટો હોય યાર, ચમ આમ કરો યાર. સાહેબ, બેસજો.
તારો ફોન મળી જશે બરાબર. કઈ બાજુ આવ્યો તો? આમથી આવ્યો તો કઈ બાજુ આવ્યો તો? તું આમથી આવ્યો તો? બેટા આપણો અવાજ જોઈ લે બરાબર. પેલા છોકરા જાય એમ કોઈ દેખાય તને ખબર પડે ખરી? વધતી જાય તું કપડો આપડા વધતી જાય
ના.
ના વધતી કેમ ને? તો પેલા મેદાનમાં છોકરા બેઠા હોય અને પેલી બાજુ હોય જતા શું આપડે? અને તે માણસ આપણે ફોટા આવી જાય તો ગ્રુપમાં આવી ગયા, બધાના ફોટા આવી ગયા ને કોના પર તને
ફોટા આવી ગયા બધાના, બધાના ફોટા આવી ગયા. પણ મને એવું લાગે સાહેબ કે જેટલા ફોટા આવ્યા ને એમ એક ભાઈનો ફોટો એવો હોય ને તો બે બે વખત પકડાયેલો ચોરીમાં, એટલે એની જ પૂછતાછ આપણે વધારે કરવાની એમ.
બરાબર ફોન આવી જશે તારો, તમને ટેન્શન ના લેજે તું. એક કામ કરો,
આને બતાવીશું ફોટા તો કે કેસ.
આ એક કામ કરો, ફોટા નહીં પેલા પેલા ફોટા તારે રવા દે, પેલા બે ત્રણ જણા રંગે હાથો પકડી લઈએ.
હા, બરોબર. હા, ભાઈ જાઓ.
બે જણો એ બે જાય કમ અહીંથી હાલ ને શોર્ટકટ. છોકરો જોઈ લેજો.
हाँ, अंकल दोनों में से को, कोई नहीं।
કોઈ નહીં.
એટલે આપણા સાહેબ ગુજરાતી બોલવાનું કે મને તો કઈ ખબર જ નહીં પડતી.
ફોટામાં તું ખબર પડી જશે તને?
हाँ।
તો ફોટા બતાવો તો ફોટા.
અરે જતો ને, અરે જતો ને, અરે જતો ને.
અરે એ તો
સાહેબ, મને આના ઉપર ડાઉન પહેલે નતો.
પેલા તો એમને કઈ વાંધો નહીં, મારા અંદર નાખી દે.
નાખી દો હળો તમારી અંદર.
ચલો વાંધો નહીં, મળી જશે ફોન, મળી જશે. ચલો ભાઈ જવાનો
ભાઈ જાઓ,
ચોથા દેવા ભાઈ ફોન લગાને ફોટા નાખ્યો ને ફોન લગા.
ફોટો એના નાખી દીધો.
હમ
જે બાજુ હતો તારા મેં ફોટો નાખ્યો મુજરીમનો, ક્યાં મળશે મને ફટાફટ લોકેશન નાખ. હા, ફટાફટ નાખ. હા, ફોન ચાલુ કરા, લોકેશન ચેક કરી. હા, અચ્છા, રોડ પર દરગાહ ત્યાં અમે ત્યાં જ છીએ, દરગાહના પાછળની સાઈડમાં એમ. ઓકે, ચલ, thank you. દરગાહના પાછળની સાઈડે સાહેબ.
લઈ જવાનો.
ભાઈ જાઓ.
હા બીજા ઉપર જ બીજા તાર મોર જ બીજવાનું. અમુક એક ગાંડા તારા સાહેબ હે ને, એક ગાંડા સાહેબ હે. ખરાઈ દી બિસ્કીટ ખરાઈ દી.
સાહેબ, એ ગયો, જોવા દો. સાહેબ, ચાલે આમ ફરી ચાલો, આપણે ચાલો.
નહીં આ ફરી ચાલજે. આમ
પાડ્યો, પાડ્યો સાહેબ, સાહેબ પાડ્યો.
એ તો આના પકડ, આના પકડ, પકડ, લા બંદૂક લા મારી જોડે.
ઉઠ, મો ખોલ તારું, મો ખોલ, મો ખોલ.
મોકલ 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 મોકલ. ફોન ફોન લે, ફોન લે.
જો ભાઈ, આરે તો ભાઈ, ભાઈ જો જો, આ તો
હા તો
हाँ।
બહુ ચોરી કરી હે, બહુ છોકરા ઉઠાવા ને, બહુ છોકરા બહુ છોકરા ઉઠાવા તારે એમ ને.
બહુ જલ્દી. બસ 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 આપી દે બસ બસ. રૂમાલ ના આપતો.
રૂમાલી ના ના રૂમાલી નહીં
આજ ફોન હતો એમ ને.
દેખાવ જોઈએ ને સાહેબ.
ફોન આપો ને.
अरे।
અને ફોન આ રહ્યા ને, લઈ લે ફોન બસ.
સાહેબ લઈ લેશું ને.
હવાનો તને શું અહીં જક મરા હરેલા ચાલ ના ચાલ કાળ લે, ચાલ ચાલે લઈ લે.
બે પેલા એને ફટકા દો, બસ ફટકા દે બે.
ક્યાં લેવા બોલો?
લઈ લે ગાડી, આપણી ગાડી ભાઈ જાય.
લઈ લે, લઈ લે. સાહેબ, સાહેબ,
હા હા મુજે ના બસ.
સાહેબ, સાહેબ, મેં તારા માર્યો ખરો બરોબર, મને આ ચોર લાગતો નહીં.
ચમ?
નાવા જાય
આ ગરીબ લાગે તમે કોઈને ટેચણ ફાટેલા જો સાહેબ.
અરે મારા ભાઈ, અત્યારે બધાના ચોર આવી રીતે નાટક કરતા હોય બધા.
એવું હા સાહેબ, સાહેબ જૂઠું બોલા
આ બે આ છોકરો, આ છોકરો કે સાચું અરે હતો આ તો
ફોન સાહેબ, એના ભાઈને મને ફટકારો નહીં યાર સાહેબ એને.
ચાલ
બસ લઈ લો, લઈ લો, લઈ લો.
બસ ફોન આપી દે. ચલો તું આને લઈને નીકળ.
સાહેબ, કેસ થઈ ગયો.
કે સોલ થઈ ગયો ને ત્યાંના ખાઈએ હવે.
હાલો, પેંડા ખાવા જશું, મીઠાઈ ખાધી હોય, મીઠાઈ બીઠાઈ ખાવી.
પેલો કે હતો આપણો, પેલો કે હતો.
ચાલો, કેસ થતો અંદર લઈ લો ભાઈ.